હેલો યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં મજામાં તો છો? હું પણ મજામાં છું. બધા જય માતાજી. અને મસ્ત મજાનો સવાર પડી ગયું છે અને આપણે રહી દવા છાંટવા અઘોસન, કારણ કે થોડુંક ખડ હતું, દવા છાંટી એટલે શું કહેવાય, ઉપાધિ ન રહે, બિયારો બિયારો ન ભાગે. તો આપણે રહી છીએ દવા છાંટવા. આપણે ભેગા અહીંયા શું કહેવાય, પપ લેવા ગયેલા હતા, પપડીને આવી છીએ. હા, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે દવા છાંટવાનું કામકાજ ચાલુ છે. તો ફેમિલી, અમે જ્યાં બગદાણા ખાતર લેવા, ખાતર લઈને વી આવ્યા છીએ. હવે જઈએ છીએ પાછા મોલ પર બાજુ, કારણ કે બગદાણા ખાતર લેવા ગયેલા હતા, ખાતર લઈને પાછા વી આવ્યા છીએ. અને હવે હાલ્યા જઈએ છીએ મોલ પર વાડી બાજુ આપણી. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હાલો, આપણે હાલ્યા જઈએ. ફેમિલી, આપણે નેદવા આવી ગયા છીએ. નેદવા બાકી રહી ગયું એટલું. રોપનો ઘેરો વાહેલો કર્યો હતો ને, નેદવા બાકી રહી ગયો હતો, એટલે નેદવાનું છે આપણે. અને ડુંગળી તો નેદાઈ ગઈ છે આપણે, જોવા ડુંગળી બધી નેદાઈ ગઈ છે. આપણે રોપના ઘેરે બાકી હતું ને તે નેદવા આવેલા છે. એ પેલા વાળા રોપ નેદતા, આ રોપ નેદવા બાકી, નેદ નાખી. અને શું કહેવાય કે વરસાદ કાંઈ છે નહીં. તમારી બાજુ હોય તો કોમેન્ટ કરજો. આવું કંઈ વાતાવરણ છે અમારે. ટીટોડી બોલે છે. કપા દો. ફેમિલી, આપણે નેદવાનું કામ કસરું કરી દઈએ, કારણ કે બિયારણ ઘણું નેદવાનું બાકી છે. આખો ઘેરો નેદતા વાર લાગશે. ટીટોડી બોલે જો, જો બોલે દરિયા. મસ્ત અવાજ આવે, ટેક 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 ટેક. હા, એટલે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે શું કહેવાય, નેદવાનું કામ કસરું કરી દઈએ.
કાકા. હમ. હા કા. હમ. તો ફેમિલી, વાગી જાય છે 6:30 જેવું અને અંધારું થવા માંડ્યું છે. અને શું કહેવાય કે આખો જે કામ કરતા, નેદવાનું કામ કરેલું હતું, પછી દવા છાંટતા એ બધું હતું, એટલે કામ બહુ વધારે હતું આજ. ને કામ પૂરું પૂરું કરી નાખ્યું, નેદવાનું થોડુંક રહી ગયું છે. કાલે માંડવી ખેવાની છે મારા મામાની. અને આજનો દિવસ વયો ગયો એમનું બધું કામ બામ કરતા, એટલે કાંઈ વ્લોગ શૂટ નહોતો કર્યો. અને શું કહેવાય, તે સારા સારા કટકા આપણે ટુકડા લઈ લઈએ છીએ તેમ મળે એટલે. અને હાલો તો શું કહેવાય, વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, ટાટા.